નમસ્કાર દોસ્તો, શું એક બાળક અને એક દીવડાની જ્યોત, આ બંને વચ્ચે કોઈ બાબતે સામ્યતા હોઈ શકે? જરૂર હોઈ શકે, ઘણી બધી હોઈ શકે. આવો વિચારોની વચ્ચે કોલમ હેઠળ આને સમજવા માટેનો પ્રયત્ન કરીએ. દોસ્તો, એક દીવડાની જ્યોત જ્યારે પણ આપણે પેટાવતા હોઈએ ત્યારે આપણા બંને હાથ તેની ઉપર રાખી, તેની બાજુમાં રાખી અને પૂરેપૂરી નઝાકત સાથે, પૂરેપૂરા અદબ સાથે એને પેટાવવું પડે, ત્યારે જ આ દીવો છે પ્રજ્વલિત થઈ શકે. મિત્રો, બાળક પણ જ્યારે જન્મે ત્યાર પછી માતા અને પિતા રૂપી બંને હાથો તેની આસપાસ રાખી અને આપણે પૂરેપૂરા સમર્પણ ભાવ સાથે, પૂરેપૂરા ડેડિકેશન સાથે, પૂરેપૂરી અદબ સાથે એનો ઉછેર કરતા હોઈએ છીએ. આ ખૂબ સારી બાબત છે. પણ દોસ્તો, દીવડાની જ્યોત એક વખત પ્રગટી જાય એ પછી એ પોતાનું પોષણ કોડિયાના તેલમાંથી આપોઆપ મેળવવા લાગે છે. ત્યાર પછી એની આસપાસ હાથ રાખવાની કોઈ જરૂર હોતી નથી. આવી જ રીતે એક બાળક પણ જ્યારે થોડું મોટું થઈ જાય પછી પોતાની આસપાસના વાતાવરણ અને સમાજમાંથી બધા જ પ્રકારના વિચારો અને અનુભવો પોતાની જાતે મેળવવા લાગે છે. આ સમયે માતા અને પિતારૂપી બંને હાથની તેને વધારે પડતી જરૂર હોતી નથી. પણ આમ છતાં ક્યાંક આપણે બાળકને વધારે પડતી સુખ સુવિધા, ફેસિલિટી આપી અને બાળક પાસે કોડિયામાંથી તેલ મેળવવાનો એનો હક છે એ ક્યાંક ક્યાંક દોસ્તો છીનવી રહ્યા છીએ. એક કોડિયાની અંદર રહેલી જ્યોતમાં જો તમે વધારે અને વધારે તેલ રેડતા રહેશો, આ તેલ છે કોડિયામાંથી ઉભરાઈને બહાર આવી જશે, તો આનાથી દીવડાની જ્યોત છે એના પ્રકાશમાં, એના તેજમાં કોઈ ફેર પડતો નથી. દોસ્તો, એવું પણ બને કે તમારા વધારે પડતા નાખેલા તેલની ધાર આ દીવડાને જ ક્યારેક બુઝાવી નાખે. દોસ્તો, આપણે પણ આજના આ સમાજમાં બાળકોને વધારે પડતા પેમ્પર કરીએ છીએ, વધારે પડતી સુખ સુવિધા એ બધી જ ફેસિલિટીઓ એને આપીએ છીએ કે જેના કારણે એક બાળકે પોતાની જાતે એને કંઈક કરવાની તક કે અવકાશ બહુ ઓછો રહે છે. દોસ્તો, બાળક છે એ કોડિયામાંથી તેલ જાતે ત્યારે જ મેળવી શકશે જ્યારે આપણે એને આ તેલ આપવાનું બંધ કરીશું. મિત્રો, તમે નાખેલા તેલમાંથી એ પોષણ મેળવી શકશે, પણ બળવું તો એણે જાતે જ પડશે. આ વાતને સમજજો, આ વાત ઉપર થોડો વિચાર કરજો. વાત ગમી હોય તો like, share અને subscribe જરૂર કરજો. આભાર.